દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાની હીરોલા મુખ્ય પ્રાથમિક શાળામાં કક્ષાનું બાળ વૈજ્ઞાન મેળાનો ધારાસભ્યના હસ્તે શુભારંભ કરવામાં આવ્યું હતું. મળતી માહિતી મુજબ હીરોના મુખ્ય પ્રાથમિક શાળામાં કક્ષાનું બાળ વૈજ્ઞાનિક મેળો આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓની કૃતિઓ નિહાળીને તેમને પ્રોત્સાહિત કર્યા હતા. આ મેળામાં મોટી સંખ્યામાં બાળકોએ ભાગ લીધો હતો. વિજ્ઞાન મેળો વિદ્યાર્થીઓમાં વિજ્ઞાન તથા પ્રૌદ્યોગિકી જેવા વિષયોમાં રસ ઉત્પન્ન કરવા સાથે તેમની પ્રતિભા પ્રદર્શિત કરવા માટેનો અવસર પ્રદાન કરે છે. સાથે સાથે સમાજ જીવન માટે વિજ્ઞાન અને ટેકનોલોજી કેટલી ફાયદા કારગર નીવડે છે જેના પ્રથમ પગથિયાની દિશા સૂચવે માહિતી આપવામાં આવી હતી. જિલ્લા ચીફ અંબારામ કે ખાટ સાથે કપિલ બારિયા, સંજેલી.
शुद्ध भाव से तेरा ध्यान लगाए हम, विद्या का वरदान तुम्हीं से।